નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ દેપાળદે બનેલ એક સત્ય ઘટના વિશે. ઉનાળો આવ્યો છે. ધોમ તડકો ધખે છે. આંખમાંથી જાણે અગ્નિ વરસે છે. ઊની ઊની લૂ વાય છે. પારેવા ફફડે છે. ચૈત્ર મહિનો ગયો, વૈશાખ ગયો, જેઠ આવ્યો. નદી સરોવરના પાણી સુકાણા, ઝાડવાના પાન સુકાણા, માણસોના શરીર સુકાણા. પશુ પંખી પોકાર કરવા લાગ્યો. રાજા દેપાળદે ગોહિલ ભગવાનના ભક્ત છે. રાતે ઉજાગરા કરે છે. પ્રભુને અરજ કરે છે, હે દયાળુ! મેહ વરસાવો. મારા પશુ પંખી અને માનવી ભૂખ્યા તરસ્યા મરે છે. પ્રભુએ જાણે રાજાજીની અરજ સાંભળી. અષાઢ મહિનો બેઠો ને મેહુલા વરસવા લાગ્યા. ધરતી તરબોળ થઈ. ડુંગરા ઉપર ઘાસ ઊગ્યા. દેપાળદે ઘોડે ચડ્યા. રાજ્યમાં ફરવા નીકળ્યા. જોઉં તો ખરો, મારી વસ્તી સુખી છે કે દુ:ખી? જોઉં તો ખરો, ખેડૂત ખેતર ખેડે છે કે નહીં? દાણા વાવે છે કે નહીં? તમામના ઘરમાં પૂરા બળદ ને પૂરા દાણા છે કે નહીં? ઘોડે ચડીને રાજા ચાલ્યા જાય. ખેતરે ખેતરે જોતા જાય. મોરલા ટહુકે છે, પશુડાં ચરે છે, નદીઓ ખળખળ કહે છે અને ખેડૂતો ગાતા ગાતા દાણા વાવે છે. સહુની સાંતીડે બબ્બે બળદો. બળદો પણ કેવા? ધીંગા અને ધફડિયા. પણ એક ઠેકાણે રાજાજીએ ઘોડો રોક્યો. જોઈ જોઈને એનું દિલ દુભાયું. કળીએ કળીએ એનો જીવ કપાયો. એક માણસ હળ હાંકે છે, પણ હળને બેય બળદ નથી જોતર્યા. એક બાજુ જોતરેલ છે એક બળદ ને બીજી બાજુ જોતરેલ છે એક બાયડી. માણસ હળ હાંકતો જાય છે, બળદનેય લાકડી મારતો જાય છે, બાયડીનેય લાકડી મારતો જાય છે. બાયડીના બરડામાં લાકડીઓના સોળ ઊઠી આવ્યા છે. બાઈ તો બિચારી રોતી રોતી હળ ખેંચે છે. ઊભી રહે તો માર ખાય છે. રાજા દેપાળદે એની પાસે ગયા. જોઈને કહ્યું, અરે ભાઈ! હળ તો ઊભું રાખ. ઊભું તો નહીં જ રાખું. મારે વાવણી મોડી થાય છે. તો ઊગે શું તારું કપાળ? વાવણીને ધી તાવણી. મડું ઢાંકીનેય વાવણી કરવી પડે, ઠાકોર! એટલું બોલીને ખેડૂતે હળ હાંકવાનું રાખ્યું. એક લાકડી બળદને મારી અને એક લાકડી બાઈને મારી. રાજાજી હળની સાથે સાથે ચાલ્યા. ખેડૂતને ફરી વિનવ્યો, અરે ભાઈ! આવો નિર્દય? બાયડીને હળમાં જોડી? તારે તેની શી પંચાયત? બાયડી તો મારી છે ને?
પરાર જોડીશ, ધર મારીશ. અરે ભાઈ, શીદ જોડી છે? કારણ તો કહો. મારો એક ઢાંઢો મરી ગયો છે. હું તો છું ગરીબ ચારણ. ઢાંઢો લેવા પૈસા ન મળે. વાવણી ટાણે કોઈ માંગ્યો ન આપે. વાવું નહીં તો આખું વરસ ખાઉં શું? બાયડી છોકરાને ખવરાવું શું? એટલા માટે આને જોડી છે. સાચી વાત ભાઈ, સાચે સાચી વાત. લે, હું તને બળદ લાવી આપું, પણ બાયડીને તું છોડી નાખ. મારાથી એ નથી જોવાતું. પહેલાં બળદ મંગાવી આપ, પછી હું એને છોડીશ. તે પહેલાં નહીં છોડું. હળને ઊભું તો નહીં જ રાખું. આ તો વાવણી છે, ખબર છે? રાજાએ નોકર દોડાવ્યો, જા ભાઈ, સામા ખેતરોમાં મોં માંગ્યા મૂલ્ય દેજે, બળદ લઈને ઘડીકમાં આવજે. તોય ખેડૂત તો હળ હાંકી જ રહ્યો છે. બાઈ હળ ખેંચી શકતી નથી. એની આંખોમાંથી આંસુ ઝરે છે. રાજા બોલ્યા, લે ભાઈ, હવે તો છોડ. આટલી વાર તો ઊભો રહે. ખેડુ બોલ્યો, આજ તો ઊભા કેમ રહેવાય? વાવણીનો દિવસ, ઘડીકના ખોટીપામાં આખા વરસના દાણા ઓછા થઈ જાય. રાજાજી દુભાઈ ગયા. તું પુરુષ થઈને આટલો નિર્દય? તું તો માનવી છે કે રાક્ષસ? ખેડૂતની જીભ તો કુહાડા જેવી, તેમાંય પાછો ચારણ ખેડૂત. બોલે ત્યારે તો જાણે લુહારની કોઢના ફૂલડાં ઝરે. એવું જ બોલ્યો, તું બહુ દયાળુ હો તો ચાલ, ઝૂતી જા, ને તને જોડું ને બાયડીને છોડું. ઠાલો ખોટી દયા ખાવા શા સારું આવ્યો છો? બરાબર? બરાબર? કહીને રાજા દેપાળદે ઘોડા પરથી ઉતર્યા અને હળ ખેંચવા તૈયાર થઈ ગયા. કહ્યું, લે, છોડ દે બાઈને અને છોડી દે મને. બાઈ છૂટી એને બદલે રાજાજી ઝૂતાણા. માણસો જોઈ રહ્યા. ચારણ તો અણસમજુ હતો. રાજાને બળદ બનાવીને એ તો હળ હાંકવા લાગ્યો. મારતો મારતો હાંક્યે જાય છે. ખેતરને એક છેડેથી બીજે છેડે રાજાએ હળ ખેંચ્યું. એક ઉથલ પૂરો થયો ત્યાં તો બળદ લઈને નોકર આવી પહોંચ્યો. રાજા છૂટા થયા. ચારણને બળદ આપ્યો. ચારણીની આંખોમાંથી તો દળદળ હેતનાં આંસુડાં દળ્યાં. એ તો રાજાના વારણા લેવા લાગી. ખમ્મા મારા વીર, ખમ્મા મારા બાપ!
ક્રોડ દિવાળી તારા રાજપાટ તપજો. દેપાળદે રાજા ભારે હૈયે ચાલ્યા ગયા. ચોમાસું પૂરું થયું, દિવાળી ટુકડી આવી. ખેતરમાં ઊંચા ઊંચા છોડવા ઊગ્યા છે. ઊંટ ઓરાઈ જાય એટલા બધા ઊંચા. દરેક છોડની ઉપર અકેક ડૂંડું, પણ કેવડું મોટું! વેંત વેંત જેવડું! ડૂંડામાં ભરચક દાણા, ધોળી ધોળી જુવાર અને લીલા લીલા બાજરા. જોઈ જોઈને સારણ આનંદ પામ્યો. પણ આખા ખેતરની અંદર એક ઠેકાણે આમ કેમ? ખેતરને એક છેડેથી બીજા છેડા સુધીની હારીમાં એકેય છોડને ડૂંડા નીંદલેલા જ ન મળે. આ શું કૌતુક? સારણે સાંભર્યું, હા હા, તે દી હું વાવણી કરતો હતો ને ઓલો દોઢ ડાહ્યો રાજ આવ્યો હતો. એ મારી બાયડીને બદલે હળે જૂત્યો'તો. આ તો એણે જ હળ ખેંચેલું તે જ જગ્યા. કોણ જાણે કેવોય પાપિયો રાજા! એના પગલાં પડ્યા એટલી ભોમમાં મારે કાંઈ ન પાક્યું. વાવેલા દાણાય ફોગટ ગયા. ખિજાઈને સારણ ઘેરે ગયો. જઈને બાયડીને વાત કરી, જા, જઈને જોઈ આવ ખેતરમાં. એ પાપિયાના પગ પડ્યા તેટલી ભોંયમાં મારું અનાજેય ન. બાઈ કહે, અરે સારણ, હોય નહીં. એ તો હતા રાજા રામ. સાચે જ તું જોતાં ભૂલ્યો ત્યારે તું જઈને જોઈ આવ. ફરી મળે તો હું તેને ટીપી જ નાખું. એણે મારા દાણા ખોવરાવ્યા. કેવા મેલા પેટનો માનવી! મળે તો એને મારી જ નાખું. દોડતી દોડતી સારણી ખેતરે ગઈ. પેટમાં તો થડક થડક થાય છે. સૂરજ સામે હાથ જોડે છે. સ્તુતિ કરે છે, હે સૂરજ! તમે તપો છો, તમારા સત તપે છે તોય સતિયાના સત સિદ્ધ ખોટા થાય છે? મારા રાજાના સતની રક્ષા કરજો બાપ! જુએ ત્યાં તો સાથોસાથ એક ઉથલ જેટલા છોડવાના ડૂંડા નીંદલ્યા જ નહોતા એ બીજા બધા છોડવા તો ડૂંડે ભાંગી પડે છે. આ શું કૌતુક? પણ એ ગાંડા સારણની સારણી તો ચતુર સુજાણ હતી. સારણી હળવે હળવે ને હારિયાના એક એક છોડવા પાસે ગઈ. હળવે હળવે છોડવો નમાવ્યો. હળવેકથી ડૂંડું હાથમાં લીધું. હળવે હાથે ડૂંડા પરથી લીલું પડ ખસેડ્યું. આહાહા! આ શું? દાણા નહીં પણ સાચા મોતીડાં! ઝૂંડે ઝૂંડે મોતીડાં! છક છક કરતા રૂપાળા, રાતા, પીળા અને આસમાની મોતીડાં! મોતી! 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 રાજાજીને પગલે પગલે મોતી નીપજ્યા.
ચારણીએ દોટ દીધી. ઘરે પહોંચી ચારણનો હાથ ઝાલ્યો. અરે મૂરખા! ચાલ તો મારી સાથે. તને દેખાડું કે રાજા પાપી ધર્મી હતો. પરાણે એને લઈ ગઈ. જઈને દેખાડ્યું. મોતી જોઈને ચારણ પસ્તાયો. ઓહોહો! મેં આવા પનોતા રાજાને, આવા દેવરાજાને કેવી ગાળો દીધી! બધાં મોતી ઉતાર્યાં. ચારણે ફાટ બાંધી. પરભાર્યા દરબારને ગામ ગયો. કચેરી જઈને રાજા દેપાળદે બેઠા છે. ખેડૂતોના સુખ દુ:ખની વાતો સાંભળે છે. મુખડું તો કાંઈ તેજ કરે છે? રાજાજીના ચરણમાં ચારણે મોતીડાની ફાટ મૂકી દીધી. લુગડું ઉઘાડી નાખ્યું. આખા ઓરડામાં મોતીના અજવાળા છવાયા. રાજાજી પૂછે છે, આ શું છે ભાઈ? ચારણ લલકારીને મીઠે કંઠે બોલ્યો: જાણ્યો હત જળઘાર, નવળંગ મોતી નીપજે, તો વવારત વડવાર દી બાંધો દેપાળદે. હે દેપાળદે રાજા! જો મેં પહેલેથી જ એમ જાણ્યું હોત કે તું શંકરનો અવતાર છે, જો મને પહેલેથી જ ખબર પડી હોત કે તારે પગલે પગલે તો નવલખા મોતી નીપજે છે, તો તો હું તને તે દિવસે હળમાંથી છોડત શા માટે? આખો દિવસ તારી પાસે જ હળ ખેંચાવતને? આખો દિવસ તારી પાસે જ હળ ખેંચાવતને? આખો દિવસ વાવ્યા કરત તો મારું આખું ખેતર મોતી મોતી થઈ પડત. રાજાજી તો કાંઈ સમજ્યા જ નહીં. અરે ભાઈ! તું આ શું બોલે છે? ચારણે બધી વાત કરી. રાજાજી હસી પડ્યા. અરે ભાઈ! મોતી કાંઈ મારે પુણ્યે નથી ઊગ્યા. એ તો તારી સ્ત્રીને પુણ્યે ઊગ્યા છે. એને તેં સંતાપી હતી એમાંથી તે છૂટી. એનો જીવ રાજી થયો. એણે તને આશિષ આપી તેથી આ મોતી પાક્યાં. ચારણ રડી પડ્યો. હે દેવરાજા! મારી ચારણીને હું હવે કેદીયે નહીં સંતાપું. ચારણ ચાલવા માંડ્યો. રાજાજીએ એને ઊભો રાખ્યો. ભાઈ! આ મોતી તારા છે. તારા ખેતરમાં પાક્યા છે. તું જ લઈ જા. બાપા! તમારા પુણ્યના મોતી તમે જ રાખો. ના ભાઈ! તારી સ્ત્રીના પુણ્યના મોતી. એને પહેરાવજે. લે, હું સતીની પ્રસાદી લઈ લઉં છું. રાજાજીએ એ ઢગલીમાંથી એક મોતી લીધું. લઈને માથા પર ચડાવ્યું. પછી પરોવીને ડોકમાં પહેર્યું. ચારણ મોતી લઈને ચાલ્યો ગયો. ઘેરે જઈને ચારણીના પગમાં પડ્યો. કહ્યું, ચારણી! મેં તને ઘણી સંતાપી છે. હવે નહીં સંતાપું, હોં!
એટલા જ માટે કહેવામાં આવ્યું છે કે હંમેશા કર્મ સારા કરો. તમે જાણ્યા વગર કર્મ સારા કરશો તો ભગવાન તેમનું ફળ તમને જરૂરથી આપશે. હંમેશા બધાના માટે સારું ઈચ્છો અને સારું કરો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર તમારો.